તો મિત્રો, બહુ ટાઈમ પહેલા એક ભાઈ વાયરલ થયા હતા આપણે, જે ચાની રકેબી હતી હાથમાં અને ચા પીતા પીતા હસતા હતા. તો આજે એ ખુદ છે પોતે અને અમને મળ્યા છે.
એમ પોતે હું
તો આપણે જોવો હવે ચેવા હસે છે. આપણે રિયલમાં મને લાગ્યું નતું કે હસશે, પણ આ તો જોવો હવે, જો કદાચ હસાવે તો હસાવશો ને બધાને?
હવે બધા જાવ મારે ખુદ મોશીશ.
તમારે ખુદને પહેલું તો હસવાનું છે. હા, તો હસો હવે, હસાવો અને હસો. એમ નહીં, ડાયલોગ મારો પેલો ચા વાળો.
એટલે ડાયલોગ મારો.
ચા વાળો પેલો.
હમ થોડુંક ઉતાવળ બોલ.
એટલે હું તો બડા શું કર્યું ખબર, મજૂરી ગયો એટલે આ તો હરિજનનો કૂવો, એટલે હું મારો હરિજનનો કૂવો હતો ને જો ચા પીવા તે હરિજન ઘરે હું ભીલ એટલે ચા તો પીવરાય નહીં.
હા.
ચા પીવા ગયો એટલે ચા ની રકબી હાથમાં ગઈ અને એક ભાઈને ડબલા જવાનો હુજ્યો અને આગા પાછા થાય.
હમ
માર તો રકબી તો ઓમ નોમ. હવે ઓલે એડમ નહીં જાવ મને ભાળી. મેં વિચાર કર્યો આ કરતો તમને જતી આવી નોટ મોટી મને થી શરમાય. હું તો લા ગોમમાંથી સોનો મોન આવરો
હમ
એટલે મન તો કે ભોડા મન મેં કીધું હા બોલો બાપુ, કલાકારાને તો કે લુગડા તો ચેમાં ધોવે કે ત્રણ હજાર વાળા. મેં કીધું હા ત્રણ હજાર વાળા. મેં ત્રણ હજાર વાળા કે હોય મારો બેટો મારા કન તો કીધું લાકડાના માથે ભારો અને અંતરના ભાવ ચા પૂછું ભાઈ, હે લાકડાનો ભારો. મેં કીધું હોય. એટલે આવ મને સડાવે કેમ કે હું તો મન કરી મજૂરી કરું અને તેના તારે લુગડે કેટલા ભાઈ ઘરમાં મારે ખાવાના ફોફો મરસું મેઠાના ફોફો અને તોય કે તું કલાકાર હેડ તો ફરે.
કલાકાર છે હેડ તો ના ફરે. તમારે બાયડીનું કોઈક કહેતા હતા તમે, મારા છે એમ કશું?
હા માર બૈરું માર બૈરું લે મારો શોપ હતા એમ તો પૂરેપૂરો.
હા,
ભલે ભલે યશ ઠાકોર મારો બૈરું તમે લઈ આલો.
હું ચાલે લે, હું જ વાંઢો છું,
અલા ભયા વાઘા રોટલા કરતા આવડે
શીખવા પડશે તારે હવે.
મને તો બડા બૈરું મળ્યું કપાતા. મારું બધું અમુક કોઈ રોટલા કરતા નથી આવડતા, પણ મેં તો વિચાર કર્યો કે આ બૈરા પેણો ને ત્યારે પુઓલી ભોરે ને પુઓલી પણ સુખ આમ પણ ખાલી માર આપણી હું તો બડા તડકે રેપ જેમ થઈ ગયો. વાઘા વાઘા, મને તો બધા સોગા છોડે ને મને તો બે ફોન થઈ
કપાળમાં
એમાં પાછા ઓય કપાળમાં. કીધું આ જિંદગી મારી પૂરી પડવાની જ નથી હવે. અને અમે તો પણ ચાર ફેરા ફર્યા પરા.
કાઢા થઈ
અલા પરસો પડ્યો રેલા આઈડિયા જા મારા આગળ દરી દીધો તો ઓલો કે હળવે હળવે પડી પણ કીધું ભયા હળવે પર મને કે હળવે
ઉતાવળ છે કે ભયા.
ઓલો હું હેડો એટલે બરોબર હું યાદ કરે. મેં કીધું પૈસા બધું કરું પણ પેણવું નહીં. પરમરના કોરમાં થઈને કીધું સો નંબર ઉભું રહે, બે બુટે મેલી એમ તેમ તાવા છે તું તારે કીધું મારા કૃષ્ણ ને મો એટલે બોરમર થઈ ગયો. પણ એને કીધું કે સો રૂપિયા તમારે સો રૂપિયા
તો હવે હું શું કહું છું, તો એ બધાને સમજાય, બૈરું સમજ્યું?
ના શું કરવું પડે લ્યા મને કોદ કરી.
મન ચા આવડે યાર, તમારું કહું, તમને પૂછું, બૈરું સમજ્યું?
હે બૈરું મારું તોય કપાતર થો નથી સુધરે એમ. એને મારે એમ કરવું છે છે રેત ઉપડાવી છે એક કિલોમીટરથી રેત તો પડકો ઉપડાઈ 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 એને મારા મારા પગ પાડી દે.
હમ
હવે પૈસા કે તમે કામ કરજો. છોકરા એટલે હાથ ચાર હાથ જણે હાથ મારા બૈરે.
હા
પછી મારું બધું હું તો એટલે કાંઈ મનખને મજૂરી હતું મજૂરી હતું અને બૈરું મારું નાહી ગયું રીણે, એમાંય પાછું રીણે.
હા બૈરું. હા એવું એમ ના હોય.
એને બદામ લઈ આલો, ટોપા પાક લઈ આલો, શોક મેથી ભાગે ભેગું આલો.
હા હા
એમાંય પાછું તેડવા લાવું તો એના ભાઈઓ ધોકા લે.
સોયડા જ નહીં ને.
અલ્યા ચાર નામ ક્યાં
બંધ ના કરતા.
પોતે મેં કીધું આખો તારો મન કરી મજૂરી કરું અને આખાનું ખવા ખવડાવું એના કરતા હું સુખી એક રોટલા નાખું. મેં કીધું દેખજો, આ એકલો કોઈ ટેન્શન કરવું નહીં, એકલું રહેવું કોઈ માથાકૂટ કરી. આ તો કઈ બોલ્યું નથી, બોલી શું કરે માથા નાખો તેલ.
હવે કંઈક બીજું સંભળાવો.
દસ રૂપિયા મારા ગીરામની વાત એમ અમારો ગો પિંડુડો થાય એના કે દસ રૂપિયા મોગો. અને તોય
ઓલો બાટલા વાળું, બાટલા વાળું, બાટલા વાળું.
તાર રિક્ષામાંથી પડી દે બાટલા.
બંધ ના કરતી, બંધ.
બડા હું તો ગોમમાંથી આવું રહો, આ રોડે રોડે આવું રહો છું અને હડકાયું કૂતરો મને મારો બધો ગોળની ગોર મારવા તૂટ્યું અને મારા હાથમાં બાટલો બાટલો એટલે બાટલો મેલ્યા.
હા હા, ના હોય.
ભાઈ વિચાર કર્યો, બાટલા તો મેલ્યો, ચમ મેલ્યો? કૂતરું નાખજે બરો. એટલે લેબડી ભાળ મુસડી ગયો, માથો આમ ડફ લઈ સડ્યો.
હા
એટલે મો તો માર છડ્યો ખરો, મો તો આમ ઊંચો તાચો, બાટલો મારથી ઊંચો.
હા,
મેં કીધું તું ચારા, મને કે તારી પેલો.
બોલતા બોલતા.
મેં કીધું મારો મારથી જેટલો હોશિયાર બાટલો મારા પેલો ચડી ગયો. મને કે તારા કરતા મારો થી વાલે.